રાજ્યના શિક્ષણ મંત્રી આમ આદમી પાર્ટી નેતાની ઝાટકણી કાઢી છે. મંત્રી કુબેર ડિંડોરે આમ આદમી પાર્ટી નેતા પર પ્રહાર કર્યા. મંત્રી કુબેર ડિંડોરે અલગ ભીલ પ્રદેશની માંગને નકારી છે. મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. ચૈતર વસાવા પર પ્રહાર કરતા કહ્યું કે તેમનું નામ છેતર વસાવા છે, છેતરવાનું કામ કરે છે. શિક્ષણ મંત્રી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પર પણ પ્રહાર કર્યા કે કયા હિસાબે તમે અલગ ભીલ પ્રદેશ માંગો છો, અલગ ભીલ પ્રદેશ ચલાવવાનું કઈ રીતે, એ સવાલ પણ તેમણે પૂછ્યો હતો. રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની, ચૈતર વસાવા લોકોને ભ્રમિત કરવાનું કામ કરે છે તેવું કુબેર ડિંડોરે કહ્યું.
આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બનશે. એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું. કોઈના બાપની તાકાત નથી કે અમને રોકે. જે જે રીતે તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું, એ જ રીતે સરકારને પણ કહેવા માંગીએ છીએ, અમને આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ રાજ્ય આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું.
વાત થઈને પેલા ભીલ પ્રદેશની વાત કરતી એ લોકો મુદ્દો એમને ડબલામાં મૂકી દીધો, એ મુદ્દો પડતો મૂક્યો. પણ પાછો એ મુદ્દો આ કેટલાક નવા પાછા નવા પાછા નીકળી ગયા ને પેલા આ છેતર વસાવા, છેતરભાઈ, છેતરભાઈ નામ ને છેતર વસાવા નામ છે, ચૈતરને છેતરવાનું કામ, લોકોને ભ્રમિત કરવાનું કામ. ભીલ પ્રદેશની માંગણી કરવા પછી રાજધાની કઈ બનવાની? કેવડિયામાં એમ કે છે, કેવડિયામાં રાજધાની બનાવવાની વાત ચાલે. રાજધાની કઈ બનાવવાની? મુખ્ય શહેર તો કે કેવડિયામાં. એટલે આ ભીલ પ્રદેશ તો હમણાં મોદી સાહેબને મળીને આ મનસુખ વસાવા સાહેબ બધા ભેગા થઈને કાલે અમે જાહેર કરાવી દઈએ. બોલો, કાલે કરાવી દઈએ, આવતીકાલે એક રાજ અલગ માંગી લઈએ. પણ શાસનને ચલાવવાનું કઈ રીતના? રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની? આપણા મોદી સાહેબ તો ઉદ્યોગપતિઓ પાસેથી, કર્મચારીઓ પાસેથી ટેક્સ લે છે, ટેક્સ. અને ટેક્સ લઈને મિત્રો ગરીબ આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન ભારત કાર્ડ, આ શિક્ષણની વ્યવસ્થા, બધી વ્યવસ્થા, બધા જ તંત્રની વ્યવસ્થા કે મિત્રો કરી રહ્યા છે. આપણે તો ઘર ચલાવી શકતા નથી, ભીલ પ્રદેશની માંગણી કરવાની, લોકોને ઉશ્કેરવાનું કામ કયું બાકી રહી ગયું છે? શું ખૂટે છે? બધું જ મિત્રો આપણી દેશની સરકાર અને પ્રદેશ સરકારમાંથી બધી વ્યવસ્થા મિત્રો આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણી સરકાર મિત્રો કરી રહી છે.